આ આજે શું ભૂત ચડેલું છે કે મેડમ પોતે દુલ્હન બનીને બેસી ગયા? પણ આવું નથી યાર. હું આજે છે ને તમને અજમેરા ફેશનમાં જ્યાં લઈને આવી છું ને, ચાલો આપણે એ જોઈએ. એમાં ઘણી બધી વેરાયટીઝ, ઘણા બધા કલર્સ અને તમને કહું પ્રાઇઝિંગ શું છે આની, એટલે સ્ટાર્ટિંગ પ્રાઇસ હોય તમે સરપ્રાઇઝ થઈ જશો આ સાંભળીને કે એમાં પિંકનો કોમ્બિનેશન બેસ્ટ હોય છે. એની સાથે સાથે તમને અહીંયા મળી જવાનું છે ડબલ can કેનનો કોન્સેપ્ટ, એટલે તમે જોઈ શકો છો કેટલો મસ્ત ફ્લેર આવવાનો છે, પહેરો ત્યારે કેટલા સરસ લાગવાનો છો. અને એ સિવાય જો તમે નાના બિઝનેસ ઓનર હો કાં તો તમારું ફ્રેશ સ્ટાર્ટઅપ હોય ને, તો તમે અમારા અજમેરા ફેશનની, અજમેરા ટ્રેન્ડની નામની ફ્રેન્ચાઇઝી પણ લઈ શકો છો. તો મિત્રો, કેવી લાગો છો? હવે તમે વિચારતા હશો કે મેડમને આ આજે શું ભૂત ચડેલું છે કે મેડમ પોતે દુલ્હન બનીને બેસી ગયા, પણ આવું નથી યાર. હું આજે છે ને તમને અજમેરા ફેશનમાં જ્યાં લઈને આવી છું ને, લહેંગાના સેક્શનમાં એટલા સુંદર સુંદર લહેંગા છે ને કે લગન હોય 2 વર્ષ પછી પણ અત્યારે જ તમને લહેંગા લેવાનું મન થઈ જાય. તમે જોઈ શકો છો દુપટ્ટો આનો એટલો સરસ છે, તો લહેંગા કેવા હશે? તો શું કામ તમે બાકી રહી જાઓ? મારું જેટલું આજે મન મોહાઈ ગયું છે ને આ લહેંગા ઉપર, એટલું જ તમે પણ લોભાઈ જવાના છો. તો કયા ટાઈપના લહેંગા છે પહેલાં તો ચાલો આપણે એ જોઈએ. એમાં ઘણી બધી વેરાયટીઝ, ઘણા બધા કલર્સ અને તમને કહું પ્રાઇઝિંગ શું છે આની, એટલે સ્ટાર્ટિંગ પ્રાઇસ હોય તમે સરપ્રાઇઝ થઈ જશો આ સાંભળીને કે અહીંયા બ્રાઇડલ લહેંગાની શરૂઆત છે ને ખાલી 1200 રૂપિયાથી થાય છે અને પછી તમારી રેન્જ વાઇઝ તમે જે ચાહો ને એ લહેંગા અહીંયાથી લઈ શકો છો. અને હા, આ ખાલી બ્રાઇડલ માટે નથી, જો સાઇડલ લહેંગા જોઈતા હોય ને એ પણ અહીંયા મળી જવાના છે. એ પણ ખબર કેટલી પ્રાઇસથી? ખાલી ને ખાલી 555, એટલે 555ની પ્રાઇસથી તમને સાઇડલ લહેંગા મળી જાય છે. તો આજે જે મેં ટોપ લિસ્ટમાં નાખ્યા છે ને એ લહેંગા પર આપણે એક વખત નજર કરીએ તો તમે આ લહેંગાને જોઈ શકો છો, કેટલો સુંદર લહેંગો છે. એટલે કે તમે જોઈ શકો છો આની ડિટેલિંગ્સ, અહીંયા તમને ખૂબ સુંદર બોર્ડર મળી જવાનું છે. એની સાથે સાથે અહીંયા તમને રેડ કલરમાં, એટલે વેલ્વેટ પર આ તમને આખો આર્ટિકલ મળી જવાનું છે. એમાં તમે જોઈ શકો છો ઘણા બધા કલર યુઝ થયા છે. આમાં ઝરકનનું તમને વર્ક મળી જવાનું છે અને આ ટાઈપની બોર્ડર ખૂબ જ રોયલ લુક આપે છે. એટલે કહેવાય ને કે મારવાડી રજવાડી ટાઈપનો આ લહેંગો છે તમને. એ સિવાય તમને કહું ને તો આપણે હજી બીજો લહેંગો જોઈએ. ચાલો, એમાં પણ તમને કંઈક ને કંઈક નવું જ દેખાશે. તમે જોઈ શકો છો આખું કલર ચેન્જ થઈ છે. જે હતું આપણે પહેલાં જોયું હતું એ આખું બ્રાઇટ ટોન પર, એટલે કે ડાર્ક કલર્સ હતા, અને આ તમે જુઓ ને તો આખા સટલ એટલે કે લાઇટ કલર છે. જેમ કે આ જે કહેવાય ને ગોલ્ડન, લાઇટ ગોલ્ડન ટાઈપનો કલર જોવા મળી જવાનું છે. એમાં પિંકનો કોમ્બિનેશન બેસ્ટ હોય છે. એની સાથે સાથે તમને અહીંયા મળી જવાનું છે ડબલ can કેનનો કોન્સેપ્ટ, એટલે તમે જોઈ શકો છો કેટલો મસ્ત ફ્લેર આવવાનો છે, પહેરો ત્યારે કેટલા સરસ લાગવાનો છો. અને ડબલ can can એટલું જ નથી મળવાનું, તમને આમાં મળી જાય છે 10થી 12 મીટરનો ઘેરો. એટલે તમે વિચારો કે પહેરો તો કેટલો મોટો ઘેરો, એટલે બ્રાઇડના તો ચાર ચાંદ લાગી જાય એવું કલેક્શન છે આ. એના સિવાય તમે અહીંયા જોઈ શકો છો તો તમને યલો સ્ટોન પર એક આખું આર્ટિકલ મળી જવાનું છે, જેમાં તમને પિંક કલરના ફ્લાવર મળી જવાના છે, ગ્રીન કલર મળી જવાનો છે, લાઇટ ગોલ્ડન કલર મળી જવાનો છે, રેડ, ગ્રીન, એટલે કયું બ્રાઇડ કલેક્શનનું કલર આમાં નથી એ તમે ખાલી વિચારો. ખૂબ જ સુંદર બે કલરમાં તમને અહીંયા મળી જાય છે. તમને કહેવાય ને કે એક કોન્સેપ્ટ હોય છે કે પર્ટિક્યુલર એક કલર, પણ આમાં એવું નથી. તમને બધી જ કહેવાય ને કડીઓમાં અલગ અલગ પેટર્ન અને અલગ અલગ કલર જોવા મળી જવાના છે.
એની સાથે સાથે કટવર્ક બોર્ડર તો મળી જ જવાની છે. તમે આ જોઈ શકો છો, ખૂબ જ સટલ કલરમાં છે. બોર્ડરમાં તમને બે ટાઈપની ડિઝાઇન મળી જવાની છે અને આનું કલર જોવો તો ખૂબ જ સુંદર ઓનિયન પિંક કલર પર આ રહેવાનું છે. આખું સેલિબ્રિટી સ્ટાઇલમાં તમને લહેંગો મળી જવાનું છે. તમે અહીંયા જુઓ ને તો ખૂબ જ સુંદર આર્ટિકલ છે, એટલે કે લાઇટ અને ડાર્ક કલર જે બંને પસંદ હોય ને કોઈને, તો આ ટાઈપનું આર્ટિકલ લેવાનું બને જ છે. એની સાથે સાથે તમને ખૂબ જ સુંદર અહીંયા તમે જોઈ શકો છો કે આખું છે ને તમને મોરની ડિઝાઇન મળી જાય છે અને એમાં પણ તમે જો એક એક ડિટેલિંગ્સ, એટલે એક એક ડાયમંડ પણ એ હિસાબે સેટ કરેલા છે કે આખું તમને ઓરિજિનલ પીકોકનો ફીલ આવે. એ સિવાય તમને હું જે લાસ્ટ લહેંગો બતાવું ને તો તમને યાદ હશે, જો ધ્યાનથી વીડિયો જોયો હોય ને તો આ લહેંગામાં 4 in 1 કહી શકું ને એવી બધી પેટર્ન છે. કેમ કે આગળના લહેંગામાં કટવર્ક બોર્ડર હતી, આમાં પણ તમને કટવર્ક બોર્ડર મળી જવાની છે. આગળના લહેંગામાં બે પેટર્નમાં બોર્ડર હતી, તમને અહીંયા પણ મળી જવાની છે. ઝરકણ વર્ક હતું આગળના લહેંગામાં, એ પણ મળી જવાનું છે. યલો, પિંક, ગ્રીન અને એની સાથે સાથે લાઇટ ગોલ્ડન, ગોલ્ડન યલોઇશ કલરનો જે એમાં વર્ક હતો ને એ બધું જ કોન્સેપ્ટ તમને અહીંયા મળી જવાનું છે. ડબલ કેનકેન તો છે જ, બે દુપટ્ટા તો મળવાના છે. એની સાથે સાથે તમને ડબલ કેનકેન મળી જવાની છે, એટલે ઘેરો એટલો મોટો. એની સાથે તમે અહીંયા જો ને તો તમને આમાં પણ એક ખૂબ જ સુંદર મોરની ડિઝાઇન બનેલી દેખાશે, એટલે કે આમાં તો ખૂબ જ સુંદર લાગે છે. તમે જોઈ શકો છો, એક નાની નાની ડિટેલિંગ્સ પર જે ધ્યાન આપ્યું છે ને એ કોઈ જગ્યાએ નહીં મળે. અને જ્યારે બ્રાઇડલ લહેંગાની વાત થાય ને તો એક જ વસ્તુ ધ્યાનમાં આવે કે યાર, બહુ મોંઘું હશે, પણ જરૂરી નથી દર વખતે સારી દેખાતી વસ્તુ મોંઘી હોય કે સિમ્પલ દેખાતી વસ્તુઓ સસ્તી હોય, એવું કંઈ કોન્સેપ્ટ નથી. કેમ કે કેટલાક સેલિબ્રિટીઓ જે વસ્તુ પહેરે ને એટલી સિમ્પલ દેખાતી હોય છે ને, પણ જ્યારે એ લોકો વેર કરે, આપણને જ્યારે પ્રાઇસ ખબર પડે ને તો આપણે શોક થઈ જઈએ. એટલે કોઈ પણ દિવસ આર્ટિકલને જોઈને આપણે એનો પ્રાઇસનો અંદાજો લગાવવો જોઈએ નહીં. દર વખતે માર્કેટ એક્સપ્લોર કરો, પણ મારી ગેરંટી છે, એક્સપ્લોર કરશો ને તો પણ સુરતમાં તમને આ પ્રાઇસથી ઓછામાં કોઈ આપી દે ને તો હું માની જાઉં તમને. અને એ સિવાય જો તમે નાના બિઝનેસ ઓનર હો કાં તો તમારું ફ્રેશ સ્ટાર્ટઅપ હોય ને તો તમે અમારા અજમેરા ફેશનની, અજમેરા ટ્રેન્ડની નામની ફ્રેન્ચાઇઝી પણ લઈ શકો છો, જેના લીધે તમને એક બેનિફિટ થશે કે ડાયરેક્ટ એક બ્રાન્ડ સાથે જોડાઈને તમે પોતાનો બિઝનેસ સ્ટાર્ટ કરી શકો છો, જેમાં તમને એ, બી અને સી ત્રણ ટાઈપના અહીંયાથી ફેસિલિટીઝ મળી જવાની છે. હવે તમે વિચારજો, એ, બી અને સી છે શું? તો પહેલાં તો તમને 12.5 લાખ રૂપિયામાં ફ્રેન્ચાઇઝી મળી જવાની છે, બીજું તમે જુઓ તો 25 લાખ અને ત્રીજું તમને 55 લાખમાં મળી જવાની છે ફ્રેન્ચાઇઝી. એ સિવાય અમારી પાસે ડી ઓપ્શન પણ છે અને પણ એ હું તમને અત્યારે બતાવવાની નથી. જો તમારે ડી ઓપ્શન જાણવું હોય ને તો તમે અત્યારે જ મને કમેન્ટ ડાઉન કરો. જો તમારી કમેન્ટ આવશે તો જરૂરથી નેક્સ્ટ વિડીયોમાં એની પણ ડિટેલ્સ હું તમને આપીશ. તો શેની વાટ જોવો છો? જો તમારે બિઝનેસ સ્ટાર્ટ કરવું હોય ને તો અત્યારે જ અજમેરા ટ્રેન્ડની ફ્રેન્ચાઇઝી લઈને તમે કરી શકો છો. પોતાની શોપ હોય તો તમે અહીંયાથી જરૂરથી પર્ચેસિંગ કરજો, કેમ કે 2025નું સૌથી જે ટ્રેન્ડિંગ કલેક્શન લેવાનું છે ને એ ઓલરેડી અહીંયા આવી ગયું છે અને માર્કેટમાં આવતા પહેલાં તમારી શોપમાં આવે ને તો ડેફિનેટલી તમારા બિઝનેસનું લેવલ અપ તો થવાનું જ છે. તો વાટ શેની જોવો છો યાર? વહેલા તે પહેલાંના ધોરણે અહીંયા આવીને સૌથી પહેલાં પોતાની શોપ માટે કલેક્શન લઈ જાઓ. અને જો તમારે એડ્રેસ ખબર નહીં હોય ને તો હું તમને એડ્રેસ પણ બતાવી દઉં છું. આ રહેવાનું છે સુરત સ્ટેશનથી માત્ર 1 કિલોમીટરના અંતરે, જે છે Ground Floor, Surana 101, Ajmera Fashion સુરતમાં છે. અને એની સાથે સાથે જો તમને અહીંયાની લોકેશન નહીં મળતી હોય ને તો પિકઅપ એન્ડ ડ્રોપની સર્વિસ પણ અવેલેબલ છે. વિડીયો કોલ પર્ચેસિંગ પણ તમે કરી શકો છો. એની સાથે સાથે વધુ માહિતી જોઈતી હોય તો ટેન્શન લેવાની શું વાત છે, અત્યારે સ્ક્રીન પર આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો.